નમસ્તે ખેડૂત મિત્રો, સોની બે આવી ગયા છે તલના ચોકાની હરાજી લઈને. આજે વાહનની હરાજી આપણેથી ઉતરાણી નથી, કારણ કે કામ જાજુ હતું એટલે. તો ચાલો જોઈ લઈએ. બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે, ત્રીસથી ચાલીસ રૂપિયા. બાકી ઓગણીસો બે હજારને એવા નામ તો પડે જ છે. મીડિયમ માલમાં થોડુંક ઢીલું હોય ને એવું લાગે છે. ચાલો હરાજી જોઈ લઈએ.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, સત્તર પચાસ, અઢારસો પાંચ, દસ, પંદર, વીસ, પચાસ, અઢારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, અઢારસો ને પચાસ રૂપિયા, પચાસ પચાસ આગળ લઈ આવો.
અઢારસો કે અઢારસો
અઢાર પચાસ,
ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા, ઓગણીસો ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા,
ભાવ ભાવ ભાવ
ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા, ઓગણીસો. હાલે હતી કે અઢાર પચાસ,
હરાજીમાં મોંઘું થઈ જાય ભાઈ.
અઢારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, અઢાર પચાસ, અઢારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, હાર્દિક, પંચ્યાસી, નેવું, પંચાણું, ઓગણીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ઓગણીસ, પચીસ, ઓગણીસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, ઓગણીસો ને પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયા.
હા માટે હા, અમારા રાખ હાલના કોઈ
અહીંયા હાર્દિક ના છે જ તે મજબૂત. ભલા ભલે ના પાડી તો તો એના પાકા.
ના પાડે હવે.
છે તારી યારે તો હોય તો છે પૂરતી લડ.
ઓગણીસ સિત્તેર રૂપિયા, ઓગણીસો સિત્તેર જોઈ લે ને.
લડી લેવું તો હાલ લડી લેવું છે.
એસી, એસી, ઓગણીસો ને એસી રૂપિયા, એસી, ઓગણીસો ને એસી રૂપિયા, એસી રૂપિયા, પંચ્યાસી,
એસી છે ને મારા ભાઈબંધ સામે નહીં.
રજ દેખતા નથી.
પંચ્યાસી ભાઈ,
નેવું,
પંચાણું, બે હજાર, બે હજાર રૂપિયા, હે પાંચ, બે હજાર ને પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ હસા ના કરો.
પૂરા કહી દે.
બે હજાર ને પાંચ, બે હજાર ને પાંચ,
રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સત્તર પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, અઢારસો પાંચ, અઢાર પાંચ, અઢારસો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ રૂપિયા, અઢારસો પચીસ રૂપિયા, પચીસ હજાર ના કરો. હલો ભાઈ, વજન વાળો માલ ભાઈ, ચૌદ બોરી.
અઢાર પચીસ, અઢાર પચીસ,
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો,
હા હો, વજન બહુ છે હો.
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અઢાર પિસ્તાલીસ, અઢારસો પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ હાર્દિક, અઢારસો પિસ્તાલીસ
બજાર કેવા હારા કે નીચા કેટલા? ચાલીસ,
આમાં આવું નીકળે ભલે નીકળે, લઈ લે.
રૂપિયા, પિસ્તાલીસ,
સારું છે, ઓલાને ત્રણ ગુણી આમાં નકામી છે.
હા, પચાસ પચાસ કોની?
પચાસ,
હું પોતે ઢગલો કરવા મોટો ઓલા ઢગલા બે હજાર
એવું નીકળે એ દેખાય પછી.
તને ન ખબર હોય.
અઢાર પચાસ, હજાર રૂપિયા.
અને અહીંયા
હવે આવું નીકળે એમ કે છે એટલે જવા દે.
આપણે પછી અમારા ફાટા છે ને, તારે પૂછીને જવા દે.
હા, પાકા તમારે અઢારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
આડે
અઢાર પચાસ.